Praise Lord. હું સ્ટેનલી મેકવાન, મારી યુટ્યુબ ચેનલ Gujarati Bible Studyમાં તમારું સ્વાગત છે. મારી ચેનલને આજે અત્યારે આગળ તમે સબસ્ક્રાઈબ કરી લો અને ઈશ્વરના જ્ઞાનમાં તમે વધતા જાઓ. શું આકાશના રાજ્યમાં, એટલે કે દેવના રાજ્યમાં, એટલે કે સ્વર્ગમાં જબરજસ્તીથી ઘૂસી જવાય? શું ત્યાં કોઈ લોકો જબરદસ્તીથી ઘૂસી શકે? ઈશ્વરનું પણ ના ચાલે. ચલો હટો હટો, અમારે તો જવું જ પડશે, અમારે અંદર આવવાનું જ છે, તમે અમને ના પાડી જ નથી શકતા. શું એવી રીતે કોઈ જબરદસ્તીથી અંદર ઘૂસી શકે? તો પ્રભુ પોતે કીધું કે આકાશના રાજ્યમાં બળાત્કાર કરાય છે. બળાત્કાર એટલે જબરદસ્તી, અને કે લોકો જબરદસ્તીથી એમાં ઘૂસી જાય છે. તો આકાશના રાજ્યમાં જબરદસ્તી ઘૂસી હોય એનો મતલબ આપણો ન્યાય જ ના થાય એવું? ઈશ્વર આપણને કશું કહે જ ના એવું અને આપણને ડાયરેક્ટ એમના રાજ્યમાં લઈ લેવું? એવું પ્રભુ કહે છે કે લોકો બળાત્કારથી અંદર ઘૂસી જાય છે. હા, ઘણા બધા લોકો જબરજસ્તીથી આકાશના રાજ્યમાં ઘૂસી ગયા. શું તમે ઘૂસી શકવાના છો? જે લોકો ઘૂસ્યા એ લોકો કેવી રીતે ઘૂસ્યા એ જાણવા માટે આ વિડીયોને આખો જોજો. આજે છે તારીખ ચૌદ ઓગસ્ટ બે હજાર પચીસ અને આજના જે સવાલો છે એમાં સૌથી પહેલો સવાલ છે, સ્ત્રી પાસે દસ શું હોય અને તેઓમાંની એક શું ખોવાઈ જાય? અને એનો જવાબ છે અધેલી. હવે અધેલી, હવે બાઇબલની અંદર પ્રભુ એક દ્રષ્ટાંત આપ્યું કે એક સ્ત્રી કે જેની પાસે દસ અધેલી હોય અને એમાંની ખોવાઈ જાય તો શું એ સારી પેઠેની શોધ નહીં કરે કે છે? અને સારી પેઠે શોધ કરીને આખું ઘરના વાળે જોડીને આમ તેમ કરીને પણ એ અધેલી નહીં શોધી લે કે છે? અને અધેલી એને મળી જશે ત્યારે કે એ બહેનપણ એને બોલાવીને પાર્ટી નહીં કરે, આનંદ નહીં કરે? હવે શું છે આ અધેલી? અધેલી એટલે શું? મને તો ખબર જ નથી અધેલી એટલે શું. પણ અધેલી એટલે એક જાતનો સિક્કો આવે છે. પરંતુ એક સિક્કો તમારી પાસે દસ સિક્કા છે. ચલો, એક સિક્કો તમારાથી કોઈ જગ્યાએ પડી ગયો, હવે તમે એને શોધી રહ્યા છો. હવે તમારો પડી ગયો એટલે તમને ખોટ ગઈ છે. હવે તમને મળી ગયો તો ફાયદો નથી થયો, એ તો હતો જ તમારો અને પાછો મળી ગયો, એમાં શું છે? તમારો મોબાઈલ ખોવાઈ જાય અને ફરી પાછો મળી જાય તો ફાયદો શાનો? તો ખાલી મળી ગયો હતું એટલું, જે પરિસ્થિતિ હતી એની એ જ રહે ને. પણ તમે એમાં આનંદ કરો ને પાર્ટી કરો તો વધારાનો ખર્ચો નહીં. હવે આ તો દસ અધેલી હતી, એક ખોવાઈ ગઈ. હવે પેલી તો આખું ઘર ઊંધું છતું કરી નાખ્યું, દીવો સળગાવવાના, આ કર્યું તે કર્યું અને શોધી કાઢી અધેલી. અને શોધી કાઢીને તો એણે તો પાર્ટી કરી. તો પ્રભુ કહેવા શું માંગે છે?
હવે હકીકતમાં એ જમાનામાં એવું હતું કે દસ અધેલીનો એક હાર બનાવવામાં આવતો હતો, એક હાર રહેતો હતો, એટલે એની અંદર દસ એવા સિક્કા છે ને એ એને કોઈક રીતે લગાડવામાં આવતા હતા અને એ સ્ત્રી છે ને એ ગળામાં પહેરે. હવે એ છે ને એક ધાર્મિક ઘરેણું કહેવાતું હતું. હવે ધાર્મિક ઘરેણું કઈ રીતે હું તમને કહું, અત્યારે આપણી મધ્યે શીખ લોકો રહે છે પંજાબમાં ખાસ. આ શીખ લોકો જે છે ને એ લોકોની પાસે કિરપાણ એટલે કે નાનકડી તરવાર જેવું હોય અને એ એ લોકો છે ને કમર બાંધે. આમ તો હથિયાર રાખવો ગુનો છે, પણ એ લોકોના માટે ગુનો નથી. કેમ? એ લોકોનું ધાર્મિક પ્રતીક છે. એટલે જ્યારે એ લોકો એવું નક્કી કરે કે હવે મારે દારૂ નથી પીવો, મારે તમાકુ નથી ખાવી, મારે વ્યભિચાર નથી કરવો, મારે કોઈની પર ખોટી નજર નથી નાખવી, આવું બધું જ્યારે એ લોકો નક્કી કરે ત્યારે એ લોકો આ કિરપાણ પહેરે છે. એ કેમ પહેરે છે? કે કમર લટકતી હોય એટલે બાય ચાન્સ વ્યભિચાર કરવાનો મોકો મળે પછી તલવાર યાદ આવે, મારા નથી કરવાનો. ચોરી કરવાનો મોકો મળે પછી તલવાર યાદ આવે, આ નથી કરવાનો. એટલે એવા લોકોને જોઈને લોકો બહુ ખુશ થાય, આ ધાર્મિક વ્યક્તિ છે, આ સારો વ્યક્તિ છે, એની પર લોકો વિશ્વાસ કરે. તો એવી જ રીતનું એક ધાર્મિક ઘરેણું એ આ દસ અધેલી હતી. એનો હાર આવતો હતો અને સ્ત્રીઓ પહેરતી હતી. અને એમાં કેવું થતું હતું, જો કોઈ સ્ત્રી પાપ કરે ને તો એમાંની એક અધેલી ઓટોમેટિક જ ખરી પડે. પણ કોઈ પણ જુએ દસની જગ્યાએ નવ, શું પાપ કર્યું ભાઈ તે? અધેલી પહેરી તો લીધી, પણ પાપ શું કર્યું? હવે વિચાર કરો કે જે સ્ત્રી પાપ કરે એ તો છે ને આખી અધેલીનો હાર જ કાઢીને મૂકી દે, છોડ ને ભાઈ મારે કોણ દેખાડું છે હવે. કેમ કે એક ખરી પડે તેને ખબર પડે કે લોકો મારી મજાક કરશે કે મેં તો પાપ કર્યું છે. ઘણા બધા લોકો નહીં સંસાર અને બધું છોડીને એ સંસ્થામાં જોડાય કે હું લગ્ન નહીં કરું, હું તો લોકોની સેવા કરીશ. પણ ત્યાં ગયા પછી બે વર્ષે કે વર્ષે કે છ મહિને શારીરિક ઈચ્છાઓ જાગે અને પછી ત્યાંથી પાછા ભાગ્યા આવે. અને ત્યારે શું થાય, લોકો એમની મજાક કરે, બહુ ગયેલો ને તું તો ભાઈ, તું તો બહુ ગયેલી ને, સંન્યાસીની થવા સંન્યાસી થવા શું થયું, લોકો મજાક ઉડાવે ને. એટલે આ આવી સ્ત્રી શું કરે, જેણે જેણે પાપ જ કરવું છે, સિક્કો ખરી પડે એ તો આખી માળા જ ઉતારીને મૂકી દે. પણ વિચાર કરો કે કોઈ સ્ત્રીએ પાપ નથી કર્યું, એણે આ દસ અધેલી પહેરેલી છે અને ભૂલથી કોઈક રીતે એક સિક્કો કે એ અધેલી પડી જાય, પણ એ તો ગુનામાં નથી, એ તો પાપમાં નથી, પણ બાય ચાન્સ એવું કશું થયું જેના કારણે એક સિક્કો ખરી પડ્યો, તો એને બીક લાગે છે કે લોકો મને જોશે તો કે મેં પાપ કર્યું, મેં પાપ કર્યું, પણ એને પાપ નથી કર્યું. તો એ શું કરે છે? એ ચૂપચાપ નહીં બેસી રહે, ઉતારીને મૂકી નહીં દે માળા. એ તો બરાબર શોધખોળ કરશે, જ્યારે મેં પાપ જ નથી કર્યું તો જાય કઈ સિક્કો. અને જે પાપ કરતા હતા ને એનો સિક્કો પડ્યા કદી મળતો પણ નહોતો. આ સ્ત્રી બરાબર શોધે છે. કેમ? કારણ કે એને ખબર છે કે મેં નથી પાપ કર્યું અને મારે લોકોને દેખાડી આપવું છે. એટલે તમારે તમારી પવિત્રતા દેખાડી આપવી હોય ને તો કોઈને સાથે જબરદસ્તી કરવાની જરૂર નથી. પવિત્રતામાં તમારે ખાલી બની રહેવાનું છે, બસ. ઓટોમેટિક તમારી પવિત્રતા લોકોને દેખાશે. એટલે આ સ્ત્રીને જ્યારે એ અધેલી પાછી મળે છે ત્યારે ખુશ થાય, હાશ હું બરાબર છું, હું યોગ્ય છું, મેં કોઈ પાપ નથી કર્યું. એની પવિત્રતાને ધ્યાનમાં છે એટલે લોકો જોડે આનંદ કરે છે. ચલો મારી જોડે આનંદ કરો, હું જેવી છું એવી જ પવિત્ર બની રહી છું. પછી બીજો સવાલ છે, મારામાં ખોદવાની શક્તિ નથી, ભિક્ષા માગતા હું લજાઉં છું, એવું કોણે કોને કહ્યું? તો જે પેલો શ્રીમંત માણસનો કારભારી હતો ને એ પોતાના મનમાં કહે છે આવું. હવે એનો માલિક તો એને કહી દીધું કે તે ઉચાપત કરેલી છે, મને હિસાબ આપી દે. અને હિસાબ આપ્યા પછી પણ તને રાખવાનો તો નથી જ, કે ખબર પડી ગઈ છે કે ઉચાપત કરેલી છે. એટલે આ માણસ શું કરે છે? વિચારે છે કે હું શું કરું, હું શું કરું કે છે. તો કહે છે કે એ પોતે પોતાના મનમાં વાત કરે છે, જો આવો મને કાઢી મૂકશે મારો માલિક તો બધાને ખબર પડી જશે કે આણે ઉચાપત કરેલી છે, અને ઉચાપત કરે તો મને કોણ નોકરી રાખશે? એટલે મને તો કોઈ નોકરી નહીં રાખે, અને મને કોઈ નોકરી નહીં રાખે તો પછી મારે તો મજૂરી કરવા જવું પડશે. ભણેલો ગણેલો થઈને મજૂરી કરું, મજૂરી તો મારે થાય નહીં, ખાડા ખોદવાનું તો મારું કામ નથી, એ તો હું મેં કદી કર્યું નથી, કઈ રીતે કરું? ખાડા નહીં ખોદાયા તો બીજું શું કરવું પડશે જીવન જીવવા માટે? ભીખ માગવી પડે. અહીં તો મને શરમ લાગે છે. જો આ એક માણસ અન્યાયી છે પણ પોતે પોતાના ભવિષ્ય વિશે ચિંતિત છે, ખોટું જ કરેલું છે છતાં પોતાનું ભવિષ્ય વિચારે છે. હું તમને કહું, તમને તમારું ભવિષ્ય કંઈ દેખાતું નથી? તમે ભવિષ્ય માટે વિચાર નથી કરતા કે પ્રભુ મારા આવી જાય અને ન્યાય કરવા માટે બેસી જાય તો શું હું સ્વર્ગમાં જઈ શકીશ? સ્વર્ગમાં જવા માટે તમારે એક તો આજ્ઞા પાલન કરવાનું છે. જેમ માથીના બાવીસમા અધ્યાયમાં લખેલું છે કે પેલો એક જણા વસ્ત્ર નહોતા પહેર્યા લગ્નના, એને કાઢી મૂક્યો, એ લગ્નના વસ્ત્ર, તો આજ્ઞા પાલન દેખાડે છે. તો તમારે આજ્ઞા પાલન કરવું પડશે. બીજું પ્રભુ ઈસુ ખ્રિસ્તે ઉદાહરણ આપ્યું, એ તો દસ કુમારિકાઓનું આપ્યું. એમાં જે પાંચ જણી હતી એમનું તેલ ખલાસ થયા છે, એ તેલ એટલે પવિત્ર આત્મા. બીજું તમારે પવિત્ર આત્મા પ્રાપ્ત કરીને પવિત્ર આત્માને અંત સુધી ટકાવી રાખવાના છે. તો તમારી પાસે પવિત્ર આત્મા છે છે તો સાચવી રાખેલા છે. વિચારો તો પડશે ને કે મારે સ્વર્ગમાં જવું શું કરવાનું? ત્રીજું પ્રભુ શું ઉદાહરણ આપ્યું? સિક્કાવાળું, પાંચ સિક્કા, બે સિક્કા, એક સિક્કો. એ સિક્કા શું છે? ઈશ્વરનું આપેલું તાલંત.
અને એમાંથી બીજા પેદા કરવા શું છે? આત્મા જીતવા. શું તમે કોઈ એક આત્મા પણ જીત્યો છે? કોઈક એકને પણ પાપમાંથી ફેરવીને તમે સ્વર્ગના રાજ્યનો વારસદાર બનાવ્યો છે? નહીં બનાવ્યા હોય તો તમે પોતે કેમના સ્વર્ગમાં જશો? નહીં જઈ શકો. અને ચોથી વાત પ્રભુએ એ બતાવી છે, હું ભૂખ્યો હતો ત્યારે તમે મને ખવડાવ્યો, તરસ્યો હતો ત્યારે મને પીવડાવ્યો. એટલે ભૂખ્યો એટલે જે વચનનો ભૂખ્યો છે ને તમારા વચન ખવડાવવાનું છે. જે પવિત્ર આત્માનો તરસ્યો છે તેને તમારા પવિત્ર આત્મા પીવડાવવાના છે. જે પારકો છે એટલે જેને ઈશ્વર વિશે સમજ નથી એને તમારે સુવાર્તા આપીને ઈશ્વરની સમજ પૂરી પાડવાની છે. અને જે નગ્ન અવસ્થામાં છે એટલે કે જે આજ્ઞા પાલન નથી કરતો એને આજ્ઞા પાલનના વસ્ત્રો પહેરાવવાના છે. જે જેલમાં છે એટલે કે શૈતાની આત્માના બંધનમાં છે, દારૂના, પડીકીના, લડાઈ ઝઘડાના, બીમારીઓના, જે બી હોય એ બધા બંધનમાં છે, બંધનમાંથી એને છોડાવવાના છે. અને જે બીમાર છે, આત્મિક રીતે કમજોર છે, તો એને તમારે આત્મામાં બળવાન બનાવવાનો છે. આ કામ નહીં કરો ને તો બી તમે સ્વર્ગમાં નહીં જઈ શકો. હવે વિચાર કરો, આવા બધા કામ તમે કરેલા છે? જો નથી કર્યા તો તમે નરકમાં જવાને પાક્કું છે. પણ તમે કદી બેસીને આ અન્યાય કારભારની જેમ વિચાર્યું ખરું? તમે કદી વિચાર કરીને જુઓ કે જે નરકનું તાપમાન લોખંડ ઓગાળી નાખે એના કરતાં પણ વધારે છે, શું ત્યાં અનંતકાળ માટે રહી શકીશ? શું હું એ અનંતકાળની આગ, ત્યાંનો કીડો સહન કરી શકીશ? હું તો નહીં સહન કરી શકું, મારાથી નરકમાં ના રહેવાય. મને તો અહીં ગાડી ત્રીસ બત્રીસ ડિગ્રીમાં તો મને તો એસી જુએ છે. તો તમે કહેતા આવું વિચાર્યું કે નરકમાં કઈ રહી કેવી રીતે રહી શકશો? આ નથી રહેવાય એવું તો તમે એના માટે બચવા માટે કશું કર્યું? આ અન્યાય કારભારી સારો નહીં. એ વિચારે છે પોતાનું ભવિષ્ય શું થશે મારું, ખાડો નહીં ખોદાય મારાથી, ભીખ નહીં મંગાય, મને શરમ આવે છે, એવું કંઈક કરું તો મારી ઇજ્જત રહી જાય. કરે છે ઉચાપત. હું તમને પણ કહું, તમે પાપો તો કર્યા જ છે, તમે સ્વર્ગમાં જવાના જ નથી, પણ કમસે કમ વિચારો તો ખરા કે નહીં જવાય તો મારાથી નરકમાં રહેવાશે, નહીં રહેવાય તો પસ્તાવો કરેલો ને ભાઈ, પસ્તાવો કરીને ઈશ્વરને જીવન સોંપી દો, પાપોની માફી મેળવી લો, પવિત્ર આત્મા પ્રાપ્ત કરેલો, આજ્ઞા પાલનમાં ચાલો. તો કંઈક વિચારવું તો પડશે ને. પણ તમે એમને વિચાર, ઈશ્વરની કૃપા હશે તો જતો રહીશ, ઈશ્વરની કૃપા હશે તો જતી રહીશ, એ રીતે નહીં જવાય. વિચારવું પડશે તમારે તમારા ભવિષ્ય માટે કે નરકમાં રહી શકીશ કે નહીં રહી શકાય. આ નહીં રહેવાય એવું લાગે છે તો પસ્તાવો કરો ભાઈ, પવિત્ર આત્મા પ્રાપ્ત કરી લો, ઈશ્વરના કામો પૂરા કરો કે જેથી કરીને આકાશના રાજ્યમાં તમે જઈ શકો. આ માણસે વિચાર્યું, તમે પણ વિચારો. ત્રીજો પ્રશ્ન હતો, માણસોમાં જે ઉત્તમ ગણેલું છે તે દેવની દ્રષ્ટિમાં કેવું છે? તો કે કંટાળારૂપ. અને ખરેખર માણસોની દ્રષ્ટિમાં જે ઉત્તમ છે, માણસોને ઘણું બધું ઉત્તમ લાગે. ચર્ચની અંદર બાકડા પર પહેલું બેસવું ઉત્તમ લાગે, ચર્ચની અંદર કારભારી બનવું ઉત્તમ લાગે, પૈસા દાન લેવું ઉત્તમ લાગે. એ તો યહૂદા ઇસ્કરિયોતીનું કામ છે. તમે પણ કરો.
ઉપદેશ કરવો તમને ઉત્તમ લાગતું હોય, પરંતુ ઈશ્વરની દ્રષ્ટિમાં ખરેખર શું છે? કે તમે યોગ્ય રીતે કામ કરો તો ઠીક છે. આજે માણસોને સારા સારા કપડાં પહેરવા ઉત્તમ લાગતું હોય, સ્ત્રીઓને મેકઅપ કરો, ઘરેણાં પહેરવા ઉત્તમ લાગતું હોય, નિંદાઓ કરવી ઉત્તમ લાગતું હોય, ચર્ચમાં આગળ ફરતો ભાગ લેવો ઉત્તમ લાગતો હોય, પણ પવિત્ર આત્માના કોઈ ફળ ના હોય તો શું છે? પવિત્ર આત્માના ફળ વગર તમે જે કંઈ કરો છો ઈશ્વરની દ્રષ્ટિમાં કંટાળારૂપ છે. એ તમારી દ્રષ્ટિમાં ભલે સારું હોય, પણ તમે કદી વિચાર્યું કે હું જે કરું છું એ મારા ઈશ્વરને ગમે? ખાલી બે મિનિટ બેસીને શાંતિથી વિચારશો ને તો પણ તમને ખબર પડી જશે કે આ ઈશ્વરને ગમે એવી બાબત છે કે નથી. પછીનો સવાલ છે, એમ નહીં પણ જો કોઈ મુએલામાંથી ઉઠીને તેઓની પાસે જાય તો તેઓ શું કરે? તો કે પસ્તાવો કરે. તો શ્રીમંત માણસ નરકમાં પડેલો, ત્યાંથી ઇબ્રાહિમને કહે છે કે લાજરસ મારી પાસે નથી આવી શકતો તો કોઈ વાંધો નહીં, પરંતુ મારા બાપના ઘરે તો મોકલો. તો કે એ લોકોની પાસે મૂસા છે, બીજા પુસ્તકો છે, વાંચે એ લોકો, માને એનું. તો કે ના, કે છે મરેલામાંથી કોઈ સજીવન થઈને જાય ને તો એ લોકોનું માને, એ લોકો પસ્તાવો કરે. અને ઇબ્રાહિમે શું કીધું ખબર? જો કોઈ મૂસાનું કે બીજા પ્રબોધકોનું નહીં માને, સેવકોનું નહીં માને, તો મરેલામાંથી પણ કોઈ સજીવન થઈને જશે ને એનું પણ નહીં માને. આ શ્રીમંત ભલે ગમે તે કહેતો હોય, એનું કશું સાંભળવામાં ના આવ્યું હોય, પરંતુ એક વાત તો નોંધનીય છે કે એણે એવું કીધું મરેલામાંથી કોઈ પાછો આવે. અને પ્રભુ ઈસુ ખરેખર મરેલામાંથી સજીવન થઈને પૃથ્વી પર ચાળીસ દિવસ રહ્યા, લોકોને દર્શન આપ્યું. શું તો બી લોકો વિશ્વાસ કરવા લાગ્યા? શું લોકોએ પસ્તાવો કરી નાખ્યો? જે જોયા વગર પસ્તાવો કરી શકે છે ને, એને ઈશ્વરની કોઈ જરૂર નથી કે તમે દેખાવ તો પસ્તાવો. અને જ્યારે કોઈ એવું કહે છે ને કે મને ઈશ્વર દેખાય તો પસ્તાવો કરું, એને દેખાશે ને તો પણ પસ્તાવો નથી કરવાનો. અને માટે ઇબ્રાહિમ કહે છે કે જો એ લોકો વાંચીને નથી કરી શકતા વિશ્વાસ કે પસ્તાવો, તો કોઈ મરેલામાંથી સજીવન થઈને જશે ને તોય નથી માનવાના. બહારથી જ તમને નથી કહેતું, આ ગુજરાતીમાં કહેવત કે પુત્રના લક્ષણ પારણામાંથી ને વહુના લક્ષણ બારણામાંથી, ત્યાંથી જ ખબર પડે કે આ ભવિષ્યમાં કેવું બનવાનું છે. એક નાનકડી વાત યાદ આવી એટલે તમને કહી દઉં. તો કોઈ પ્રયોગ કર્યો અને એક રૂમની અંદર એક બાઇબલ મૂક્યું, એક દારૂની બોટલ મૂકી અને એક ગન મૂકી, અને નાના છોકરાને તે વારાફરતી મોકલે. એક છોકરા દારૂની બોટલ ઉઠાવી લીધી તો કે આ દારૂડિયો બનશે. એક જણા ગન ઉઠાવી લીધી તો કહે છે કે આ ગુંડો બનશે. એક જણા બાઇબલ ઉઠાવી લીધું તો કહે છે કે આ પાસ્ટર બનશે. પણ એક છોકરું ગયું ને, એણે શું કર્યું, ગન લીધી ને ખિસ્સા મૂકી દીધી, બાઇબલ હતું ને એ ગાડી બગલમાં મૂકી દીધું, અને દારૂ બોટલ લઈને આમ પીવા લાગ્યું. બધા કે આ તો ત્રણ ત્રણ વસ્તુ ઉઠાય, શું બનશે? તો કે આ નેતા બનશે કે છે.
પુત્રના લક્ષણ પારણામાંથી. પરંતુ તમે ધ્યાનથી સમજો કે જેને પસ્તાવ કરવો છે ને એને ઈશ્વરની જરૂરત નથી કે ઈશ્વર મારી પાસે આવે તો પસ્તાવ કરો, એ માની જ લે છે. પણ જે નથી કરવો એની પાસે કોઈ પણ પહોંચી જાય ને એ નથી માનવાનો તો નથી જ માનવાનો. પછીનો સવાલ છે, રે શું કરનારા તમે સર્વ મારી પાસેથી જાઓ? અને એનો જવાબ છે અન્યાય કરનારા. કારણ કે ઘણા બધા લોકો પ્રભુને કીધું, પ્રભુ અમે તો તારા નામે આમ કરું, તમારા નામે તેમ કર્યું. પ્રભુ કે અન્યાય કરનારા અહીંથી દૂર જાઓ ભાઈ, હું તમને નથી ઓળખતો. અને માટે ધ્યાનથી સમજો, પ્રાર્થનાઓ કરી, બાઇબલ વાંચવું, ચર્ચમાં જાઓ, ઉપવાસ કરો, પણ આ બધો દેખાડો હશે ને તો ઈશ્વરને દેખાઈ જશે. એટલે ગમે તેવા કામ કરો ને પણ પવિત્ર આત્માની ભરપૂરીને પવિત્ર આત્માના ફળ દેખાવા જોઈએ. એ નહીં હોય તો એના સિવાયનું જે છે દેખાડો છે, દેખાડાથી ઈશ્વર ખુશ થતા નથી. પછીનો સવાલ છે છઠ્ઠો, તને બદલો આપવાને તેઓની પાસે કંઈ નથી, પણ કોના પુનરુત્થાનમાં તને બદલો આપવામાં આવશે? પ્રભુએ કીધું જ્યારે તું મિજબાની આપે ને તો કે તું આંધળાનો બોલાય, દરિદ્રીઓનો બોલાય, લંગડાઓનો બોલાય, આંધળાઓનો બોલાય, એ લોકો તને ફરી કદી નહીં બોલાવે, કારણ કે એ લોકોની પાસે તને બદલો આપવાને કશું છે જ નહીં. પણ તને ન્યાયીઓના પુનરુત્થાનમાં બદલો મળશે. એટલે કે બે પુનરુત્થાન છે એમ બાઇબલ કહેવા માગે છે, પણ ખરેખર બે પુનરુત્થાન નથી, પુનરુત્થાન એક જ છે. પુનરુત્થાન એટલે મરેલાઓમાંથી અમુક જણનું સજીવન થવું. હવે સજીવન થનારા બે વખત છે. એક વખત મુએલાઓમાંથી અમુક લોકો જે દિવસે પ્રભુ ઈસુ આપણને લેવા માટે આવશે ને ત્યારે કબરો ખુલી જશે, જે સંતો ઊંઘી ગયેલા છે તે લોકોના શરીર પ્રથમ ઉઠશે, બાકીના મરેલાઓ સજીવન નહીં થાય. એ પ્રકટીકરણ વીસ ને ચારમાં લખેલું છે, ચાર પાંચ અને છ તમે વાંચશો તો લખેલું છે એમાં. એટલે શું થશે કે જે લોકો પહેલાં ઉઠી જશે મરેલાઓમાં, બધા મરેલા નહીં ઉઠે, બાકીના મરેલા તો મરેલા જ રહેશે. ચલો તમને કલમ વાંચીને જ દેખાડું, પ્રકટીકરણ વીસ ચાર પાંચ ને છ. પછી મેં રાજાસનો જોયા અને તેઓ ઉપર જે લોકો બેઠેલા હતા તેઓને ન્યાય કરવાનું સોંપવામાં આવ્યું, અને યેશુની સાહેદીને લીધે તથા દેવના વચનને લીધે જેઓનો શિરચ્છેદ થયો હતો તથા જેઓએ શ્વાપદની તથા તેની મૂર્તિની પૂજા કરી નહોતી અને પોતાના કપાળ પર અથવા પોતાના હાથ પર તેઓએ તેની છાપ લીધી નહોતી, તેઓના આત્માઓને મેં જોયા, તેઓ જીવતા થયા અને ખ્રિસ્તની સાથે હજાર વર્ષ રાજ કર્યું. મુએલામાંના જેઓ બાકી રહ્યા તેઓ તે હજાર વર્ષ પૂરા થતાં સુધી જીવતા થયા નહીં. એ જ પહેલું પુનરુત્થાન છે. પહેલા પુનરુત્થાનમાં જેને ભાગ છે તે ધન્ય તથા પવિત્ર છે, એવા ઉપર બીજા મરણનો અધિકાર નથી. તેઓ દેવના તથા ખ્રિસ્તના યાજક થશે અને તેની સાથે હજાર વર્ષ રાજ કરશે. હવે લખેલું છે સ્પષ્ટ જ કે પહેલું પુનરુત્થાન એટલે કે મુએલામાંથી ઘણા બધા લોકો ઉઠ્યા, પણ બાકીના મુએલા ના ઉઠ્યા, એ તો મરેલી અવસ્થામાં રહે. એટલે મુએલા બધા ઉઠે ને એને પુનરુત્થાન નથી કહેતા, પણ મુએલામાંથી અમુક લોકો ઉઠી જાય ને એને પુનરુત્થાન કહે. એ પહેલું પુનરુત્થાન, એ ન્યાયીઓનું પુનરુત્થાન.
તો કે તું છે ને કે છે આંધળાઓને, દરિદ્રીઓને, લંગડાઓને, ગરીબોને એવા લોકોને જમાડીશ ને તો કે તને ન્યાયીઓના પુનરુત્થાનમાં બદલો મળશે, એટલે કે તું સ્વર્ગમાં પહોંચીશ. બીજું બી પુનરુત્થાન છે, પણ એને પુનરુત્થાન નથી કીધું. ત્યાર પછી તમે અગિયારમી કલમમાં છો ને પ્રગટીકરણ વીસને ગયા તો લખેલું છે કે ત્યાર પછી મેં મુએલા નાના મોટા સર્વને જીવતા થયેલા જોયા. બધા જીવતા થયા, એને જીવતા થયા એવું લખ્યું, પણ પુનરુત્થાન શબ્દ ના વાપરે. પરંતુ પહેલાં પુનરુત્થાનમાં ભાગ લેવો બહુ જરૂરી છે. એના પછી તમે હજાર વર્ષ પછી ઉઠશો ને તો કોઈ ફાયદો નથી થવાનો, નરકમાં જ પડવાનું છે. એટલે પહેલાં પુનરુત્થાનમાં તમને ભાગ મળે એવું જીવન જીવો. પછી લખેલું છે સાતમો પ્રશ્ન, બાપે કયા દીકરાને પોતાની પૂંજી વેચી આપી? એટલે નાના એના બાપ પાસે પૈસા માંગ્યા, બાપા મારી સંપત્તિ મારા ભાગમાં જે આવતું ને મને આપી દો. પણ એના બાપ શું કરે? બેઉને વહેંચી આપે છે, એકને નહીં બેઉને વહેંચી આપે છે. બાપ બી ઉસ્તાદ છે, બાપ બાપ જ હોય. એક છોકરો માગે છે પણ બાપ બેઉને વહેંચી આપે છે. પછી તમે એ ઉડાવ દીકરાનું દ્રષ્ટાંત છે ને પૂરેપૂરું વાંચજો, બહુ સરસ છે. બાપે બેઉ દીકરાની મિલકત વહેંચી આપી. પછી દીકરો છે ને નાનો, એ ઘણો સમય રોકાય છે જ્યાં સુધી, કેમ કે એને જમીન મળી હશે, સોનું મળ્યું હશે, ચાંદી મળી હશે, ઘર મળ્યું હશે, એ બધું લઈને કઈ જવાનું, એટલે બધું વેચી નાખ્યું હશે પહેલાં. એટલે વધારે તો અઠવાડિયું, દસ દિવસ, પંદર દિવસ, મહિનો, બે મહિના રહ્યા હશે. એટલે મોટો ભાઈ કહેતો હશે, શું લા તું આ બધા નાટક લઈને બેઠો છે, બેસને ઘરમાં બાપ જોડે રહે, શું કામ તારે જવું છે? અને પેલો આ બાપ જો ને કોઈ મોજ મસ્તી નથી કરવા દે તો ફલાણું છે ઢીકણું છે. પણ બાપ કઈથી મોજ મસ્તી કરવા દે? બાપને ખબર દારૂ પીવામાં કંઈ આનંદ થોડો છે. તમારું લીવર ખરાબ થાય, તમે મરી જાઓ તો બાપ દારૂ પીવા દે, તમને બીડીઓ પીવા દે, તમને વેશ્યાવાળામાં જવા દે? ખબર છે કે આ બધું મરણને યોગ્ય છે, તો બાપ શું કામ આ બધું કરવા દે? અને છોકરાને આ બધું કરવું હોય એટલે બાપ ભૂંડો લાગે. પણ મોટો છોકરો સારો હતો કે નહીં જવું, પણ બાપે બેઉને વેચી આપી. કેમ કે બાપને ખબર હતી કે મોટો તો બહુ સારો છે, એ કમસે કમ નાનાને સમજાવશે ને તો બની શકે કદાચ ના જાય. જો કે પેલા એ માન્યું નહીં ગયો, એ વસ્તુ અલગ છે. પરંતુ બાપે બેઉ છોકરાને મિલકત વેચી આપેલી. આ બહુ ઓછા લોકો સમજે છે. પણ ત્યાર પછી આઠમો સવાલ છે, તે મને કારભારમાંથી કાઢી મૂકે ત્યારે લોકો પોતાના ઘરોમાં મારો અંગીકાર કરવા માટે મારે શું કરવું તેની મને શું પડે છે? એનો જવાબ છે સૂઝ પડે છે. હવે શું થાય છે, પેલો અન્યાય કારભારી હોય છે ને, એ વિચાર કે મારો માલિક તો મને કાઢવાનો જ છે, કેમ કે મેં ઊંચાપત તો કરેલી છે, પણ પછી અહીંથી નીકળું તો મારા શરમનો મારે નીચું મોઢું મોઢું ઘાલીને જ જીવવાનું ને. પણ એવું નથી કરવું, એવું કંઈક કરવું છે કે લોકો એમના ઘરમાં વટથી મને બોલાવે, એ આયલા કેવું છે, આને બીજું હું પણ વટથી જાઉં. અને આ મારો માલિક છે ને કોઈને આગળ કહી પણ ના શકે કે આણે મારું કરી નાખ્યું છે.
એ રીતે બેલેન્સ શીટ બનાવીને આપવું, બધું સરભર કરીને આપું ને કે કર્યું છે એને ખબર છે, પણ એ પાસે સબૂત ના રહેવા દો. હવે તમે વિચાર કરો, કોઈ ચોરી કરેલી જ છે પણ તમારી પાસે એની વિરુદ્ધ સબૂત જ નથી, એની પાસે કોઈ સામાન નથી નીકળ્યો, કશું જ નથી નીકળ્યું, તો તો શું કરવાનું? એટલે એ માણસ વિચારે છે કે હું એવું કંઈક કરી જો કે આના હાથમાં સબૂત જ ના આપો. હવે સબૂત ના આપે એટલે શું થાય કે પેલો સબૂત વગર બહાર વાત ના કરી શકે, આ ઊંચા પતિઓ છે, આ ચોર છે, આને મારા તમે ઘરમાં ના બોલાવશો. એવું કહે તો પેલો માનહાનિનો દાવો કરી દે, ઉપરથી બીજા પૈસા કમાઈ લે, એટલે પેલો માલિક બી એવું નથી કરી શકવાનો. આઈડિયા દોડા છે, એવું શું કરું કે લોકો મને એમના ઘરમાં બોલાવે? તમારી જે હંમેશા સાચો. આ તો ઈશ્વર એક સાંસારિક ઉદાહરણ આપીને આત્મિક વાત સમજાવે છે. તમે એવું જીવન જીવો ને કે લોકો તમને એમના ઘરમાં બોલાવે, તમારી નજર સારી હોવી જોઈએ, તમારામાં ચોરી ના હોવી જોઈએ, તમારી ખરાબ દાનત ના હોવી જોઈએ, તમે ખાઉધરા ના હોવા જોઈએ. મેં બહુ બધા સેવકોની વાત સાંભળી, આવો સાહેબ ખાઈ લો, બેસી જ જાય. અને ઘણા તો પૂછે શું બનાવ્યું છે સાહેબ? સરસ બકરાનું મટન બનાવ્યું છે. તો તરત ભૂખ લાગી જાય, બેસી જાય. સાહેબ રીંગણ બટાકા બનાવ્યા છે, સાદું જ છાઈ જાઓ. ના ના અત્યારે ભૂખ નથી. હે, સારું જોઈને ભૂખ લાગી જાય છે અને ખરાબ જોઈને ભૂખ નથી લાગતી. અને રીંગણ બટાકા આને ખરાબ કોણ કહે છે? પણ આને સારું જ ખાવું હોય, ખાઉધરા વેળા. એવું જીવન જીવો ને કે તમે કોઈના ઘરે જાઓ ને તો પેલાને આનંદ થવો જોઈએ, હા ભાઈ આય આય, ખુશ થઈ જાય, તમારા માટે બધું કામ છોડીને બેસી જાય. પણ એવું ના થાય કે એને એવું લાગે કઈ આવી ગયો અને પછી પોતાનું જ કામ કર્યા કરે કે મોબાઈલ જોયા કરે, તમારી સામે ધ્યાન ના રાખે. આ માણસને ચિંતા થઈ, જીવવું છે તો વટથી જીવવું છે. તો એવું જીવન જીવો ને કે તમે સારી રીતે જીવી શકો, લોકો તમને બોલાવી શકે, સારું જીવન જીવો ટૂંકમાં. અને પછી નવમો સવાલ છે, હરેક માણસ શામાં બળાત્કારથી પેસે છે? અને એનો જવાબ છે દેવના રાજ્યમાં. તો શું દેવના રાજ્યમાં કોઈ બળાત્કારથી ઘૂસી શકે? બળાત્કારથી ના ઘૂસી શકાય. પરંતુ પ્રભુએ શું કીધું હું તમને વાંચીને સમજાવું. લુકની લખેલી સુવાર્તા સોળમો અધ્યાય અને સોળમી કલમ. નિયમશાસ્ત્ર તથા પ્રબોધકો યોહાન લગી હતા. તે વખતથી દેવના રાજ્યની સુવાર્તા પ્રગટ કરવામાં આવે છે અને હરેક માણસ તેમાં બળાત્કારથી પેસે છે. હરેક માણસ બળાત્કારથી તેમાં પેસે છે. હવે બાઇબલમાં લખેલું છે તો ખોટું તો નથી લખ્યું. હા, લોકો બળાત્કારથી એટલે જબરદસ્તીથી દેવના રાજ્યમાં ઘૂસી જતા હતા. પણ જો કારણ હતું, શું કારણ હતું જો તમને કહું. અહીં સોળમી કલમ લખેલું છે કે નિયમશાસ્ત્ર તથા પ્રબોધકો યોહાન લગી હતા, યોહાન સુધી હતા. એટલે કે નિયમશાસ્ત્ર એટલે મૂસાનું નિયમશાસ્ત્ર, એટલે મૂસાએ જે આજ્ઞાઓ, વિધિઓ, અર્પણો બધું ઠરાવ્યું હતું ને, એ પ્રભુ શું શું કહે, યોહાન સુધી જ હતું. એટલે યોહાન બાપ્તિસ્મા કરનાર જ્યાં ને ત્યાં સુધી જ આ નિયમશાસ્ત્ર હતું. એટલે પ્રભુ શું આવ્યા, આ નિયમશાસ્ત્ર રદ થઈ ગયું.
હવે નિયમશાસ્ત્ર રદ થઈ ગયું અને હજુ પ્રભુ ઈસુનું લોહી તો આવ્યું નથી, તો આ બેની વચ્ચે જે મરી જાય એનું શું થાય? નથી એની પાસે નિયમશાસ્ત્ર રહ્યું, નથી એની પાસે પ્રભુ ઈસુ ખ્રિસ્તનું લોહી રહ્યું, તો એ તો વચ્ચે આવી ગયો. અને એવા સમયે કોઈ મરી જાય તો એ શું કહે? એ ઈશ્વર ન્યાયાસન આગળ, પ્રભુ જો તમારું લોહી હોય તો હું માની લેત, તમારા લોહીથી શું થઈ? નિયમશાસ્ત્રો તો એ પાડત, તો બસ કશું નહીં, તમારે તમારે લેવો જ પડશે સ્વર્ગમાં. જબરદસ્તી ઘૂસી ગયા બોલો. એટલે આ બેની વચ્ચે જે મરી ગયા ને એ લોકો જબરદસ્તી એ લોકો ઘૂસી ગયા. તો ખરેખર આવી ઘટના બની ગઈ, પરંતુ બહુ લોકોને ખબર નથી, પણ ઈશ્વરની તમારી પર કૃપા છે કે તમે આ બધા રહસ્યો જાણી શકો છો. અને છેલ્લો સવાલ હતો, છેલ્લો અને દસમો પ્રશ્ન, જો મૂસા તથા પ્રબોધકોનું તેઓ નહીં સાંભળે તો જો મરેલાઓમાંથી કોઈ ઉઠે તો પણ તેઓ શું કરવાના નથી? તો કે માનવાના નથી. જો લાજરસ ત્યાં ના જાય તો આ શ્રીમંત માણસ હતો, આ શ્રીમંત માણસ એવું કહે છે કે મરેલામાંથી કોઈ સજીવન થઈને જાય ને તો કે મારા ભાઈઓ માનશે. પણ ઇબ્રાહિમ ના પાડે છે કે લોકોની પાસે મૂસાના પુસ્તકો છે, એનું સાંભળે, માને, અને નહીં માને ને તો અહીંથી કોઈ મરેલામાંથી સજીવન થઈને જશે ને તો પણ નથી માનવાના. અને પ્રભુ ઈસુ મરેલામાંથી સજીવન થઈને ગયા ને તો પણ લોકો નથી માનતા. આના માટે માનવું હોય ને તો કોઈ માણસની જરૂર નથી, કોઈ મરેલામાંથી સજીવન થઈને આવે એવી જરૂર નથી. તમે જોયા વગર પણ માની શકો. જેને માનવું છે એ માની લે છે, જે નથી માનવું એ કોઈ પણ રીતે માનવાનો નથી. તો આ રીતે રોજે દસ સવાલ પૂછવામાં આવે છે, તમે એનો જવાબ આપો, તમારું બાઇબલ વાંચન વધશે, આજ્ઞા પાલન વધશે, તમે આકાશના રાજ્યના વારસદાર થશો. તો ઈશ્વર તમને આશીર્વાદ આપે. આમેન.